Shree Ramdevpir ni katha ભાગ છવ્વીસ. બાદશાહને પરચો દેખાડયો. બાદશાહના કહેવાથી જેઓ લૂંટારાનો વેશ લઈ સગુણાને લૂંટવા ગયેલા તેઓ બાદશાહ પાસે હાજર થઈને તેમણે સગુણાને લૂંટીને પછી રામાપીરે તેમને પકડ્યાની તમામ વિગત બાદશાહને કહી. બાદશાહે પૂછ્યું, શું મારી હાજરી લેવા તે આવી રહ્યો છે? ને બાદશાહે પોતાના મહેલની ચારે બાજુએ મુગલ લશ્કર ગોઠવી દીધું. થોડીવારમાં મુગલોએ પીર કી જય અવાજ સાંભળ્યા. તેમણે હથિયારો ખેંચ્યા, પણ તેમની સામે અસંખ્ય રામાપીરને જોઈ તેઓ ચોંક્યા. જેટલા મુગલ સૈનિકો મહેલની રક્ષા કરવા ગોઠવાયા હતા તે દરેક એકબીજાને લીલા ઘોડે બેઠેલા ને ભાલો ઉગામતા જોઈને તેઓ ભયભીત થઈ નાસી ગયા. રામદેવજી બાદશાહના મહેલમાં દાખલ થયા. બાદશાહ તો એની બેગમોને પૂછતો હતો, તમે કોઈએ મહેલ બહાર આપણા સિપાઈઓ કેવો ખતરનાક જંગ કરે છે તે જોયું? અમે ઓરતની જાત, અમને ડર લાગે, તમે મર્દની જાત, તમને ડર ન લાગે. ઊઠો, તમે ઝરૂખેથી આપણા બહાદુર સિપાઈઓનો જંગ તો જુઓ. બેગમોએ મજાકમાં કહ્યું. પણ બાદશાહે તો ઝરૂખામાં જોવા જવાને બદલે બેગમને ચોપાટ ખેલવવાનો આગ્રહ કરવા લાગ્યો. ક્યા દેખેંગે જંગ કો, જંગ બડા તુફાન, અચ્છે અચ્છે મર્દ કો ઉતાર દિયે ગુમાન, દુશ્મન સબકો યાદ હૈ, મેરી મર્દ શમશીર, મેં સમજ હું જંગ કા કંદીલ રામાપીર. એની બડાશ પૂરી થઈ ન થઈ ત્યાં તો બાદશાહનો પલંગ ઉછળવા માંડ્યો ને બાદશાહ તથા એની જોડે રમવા બેઠેલી એની બેગમો ભયભીત થઈ રામાપીરને પોકારવા લાગી. કોઈ મદદગાર ચમકે તેમ રામાપીર અને તેનો ભાલો ચમકી ઉઠ્યા. બાદશાહ અને તેની બેગમોએ રામાપીરને અરજ કરી, હે હિંદના પીર! અમે જાણતા હતા કે સાધુ સંત કે પીરને છેડવો નહીં, છતાં અમે તમને છેડ્યા. પીરની ભલામણથી બાદશાહને બેગમો ઝરૂખેથી મહેલ બહારના ચોગાનમાં જોયું તો મહેલના રક્ષકો મુર્દા થઈ પડેલા. બેગમોએ બાદશાહને કહ્યું, અરે રે! તમે તમારું દોઢ દાપણ ચલાવી બિચારા રંગ સિપાઈઓને મરાવી નાખ્યા છે ને શું? પછી તેમણે રામદેવજીને પ્રાર્થના કરી, હે પીર! સિપાઈઓ તો હુકમના તાબેદાર છે, એમના બૈરા છોકરા ખાતર પણ દયા કરો. રામદેવજીએ કહ્યું, સિપાઈઓની ઊંઘ હવે પૂરી થવા આવી છે. ને તત્કાળ રામદેવજીએ મહેલમાંથી અદૃશ્ય થયા. મોગલ સિપાઈઓ ઊંઘમાંથી ઊઠતા હોય તેમ બેઠા થયા. પીરનો પ્રભાવ જોઈ એની બેગમો, દાસદાસીઓ અને અન્ય જનો એમના ચાહક બની ગયા. બાદશાહ તરફથી દિલ્હીમાં મંદિર બનાવવામાં આવ્યું ને ઉપર છત્ર ચડાવવામાં આવ્યું. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.